Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી અને લચકેદાર એવી Surti Lapsi બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો Surti Lapsi એટલે કે fada Lapsi બનાવવા માટે મેં અહીં લાપસી લીધેલ છે. તો એક બાઉલ આપણે લાપસી તૈયાર કરી છે. ત્યાર પછી એક પ્રેશર કુકર લઈશું, તેમાં બેથી ત્રણ મોટી ચમચી ઘી ઉમેરી દઈશું. ઘી સારી રીતે ગરમ થાય ત્યાર પછી આપણે જે લાપસી લીધી છે તેને ઘીમાં સારી રીતે શેકી લઈશું. તો ગેસની મીડિયમ આંચ પર જ આપણે તેને ઘી પર શેકવાની છે. તો આપણી લાપસી છે તે બિલકુલ ફૂલીને સારી રીતે ન થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો, ઘી છે તે બિલકુલ છૂટું પડી રહ્યું છે અને આપણી લાપસી છે તે પણ સારી રીતે શેકાઈ રહી છે. તો હવે આપણી લાપસી છે તે બિલકુલ સારી રીતે શેકાઈને હલકા એવા બ્રાઉન કલરની બનીને રેડી છે. તો હવે આપણે તેમાં એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં એક વાટકી લાપસી લીધી હતી, તો તેની સામે અડધી વાટકી ખાંડ લઈશું. તો હવે આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે પાંચ મિનિટ માટે પ્રેશર કુકર બંધ કરીને રહેવા દઈશું. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણી લાપસી છે તે સારી રીતે ચડી ગઈ છે. બિલકુલ ટેસ્ટી એવી લાપસી તૈયાર છે. તો હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો કાજુ, બદામ અને કિશમિશ ઉમેરીશું. ત્યાર પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગરમા ગરમ એવી લાપસી બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો અહીં બધી જ લાપસીને આપણે એક બાઉલમાં બહાર લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ લાપસીની રેસીપી કેવી લાગી તે જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવો અને તમારા ઘરે જ્યારે કોઈ પણ ગેસ્ટ આવે ત્યારે આ રેસીપી તમે બનાવી શકો છો. બિલકુલ ટેસ્ટી એવી રેસીપી છે. તો આ રેસીપીને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરો અને જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને બેલ આઇકન પર પ્રેસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે.